હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાના છે ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર. તો મિત્રો આવી રીતે આપણે પીએનજી પોસ્ટર બનાવવાનું છે ગુજરાતી સોંગનું. તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે પીએનજી પોસ્ટર બનાવવાનું શરૂ કરીએ. તેના માટે આવી રીતે આપણે એક બેકગ્રાઉન્ડ લેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, આપણે પહેલું તો જણાવીએ કે આવી રીતે આપણે પીએનજી પોસ્ટર બનાવવાનું છે. તો તેના માટે વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે પીએનજી પોસ્ટર બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે આવી રીતે આપણે એક બેકગ્રાઉન્ડ લેવાનું છે. તો હું પણ આવી રીતે એક બેકગ્રાઉન્ડ લઈ લઉં છું. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે એક બેકગ્રાઉન્ડ સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે એક બેકગ્રાઉન્ડ સેટ કરવાનું રહેશે. તો આવી રીતે આપણે સેટ કર્યા પછી મિત્રો આને આવી રીતે આપણે ફેરવી પણ લેવાનું છે. આવી રીતે આપણે સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે થોડુંક આને સેટ કરવાનું હોય. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે કંઈક સેટ કરી લેવાનું હોય. સેટ કર્યા પછી મિત્રો અહીં આપણે નવું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો જોઈ શકો મિત્રો, હું એક બેકગ્રાઉન્ડ લઈ લઉં. તો આવી રીતે આપણે પિક્સલ લેબની અંદર બેકગ્રાઉન્ડ બનાવી લેવાનું છે. તો આવી રીતે આપણે કંઈ સેટ કરી લેવાનું કમ્પ્લીટ. તો આવી રીતે આપણે સેટ કર્યા પછી મિત્રો આને ડુપ્લિકેટ કરતું જવાનું છે. તો આવી રીતે 3 વાર ડુપ્લિકેટ કરી લેવાનું છે. ડુપ્લિકેટ કર્યા પછી મિત્રો આને આવી રીતે આપણે થોડુંક સેટ કરી લેવાના છે. તો આપણે અહીં દેખાય. તો આવી રીતે આપણે અહીં સેટ કરી લેવાના રહેશે કમ્પ્લીટ, એટલે સરસને એવો લાલ શેડો આપી દેવો હોય. તો આવી રીતે આપણે સેટ કર્યા પછી મિત્રો અહીં આપણે પેન ફોટા લઈ લેવાના છે. તો આવી રીતે આપણે સિંગર અને એક્ટરનો ફોટો આવી રીતે આપણે સેટ કરી લેવાનો રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે કંઈક ફોટો સેટ કરી લેવાનો હોય. હવે પછી મિત્રો આપણે એક બ્લેક કલરનો શેડો આપવાનો હોય. તો આવી રીતે આપણે એક શેડો લઈ લેવાનો છે. તો આવી રીતે આપણે થોડુંક ઝૂમ કરી લેવાનું હોય. ઝૂમ કર્યા પછી મિત્રો અહીં આપણે સેન્ડ ટુ બેક કરી લેવાનો રહેશે. તો સરસનો એવો સેટ થઈ જશે. તો હવે પછી મિત્રો અહીં વધારાનું હજી લગાવવાનું હોય તો સેટ કરી લેવાનું. તો આપણે આવી રીતે એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. બ્લેક કલરનું આપણે શેડો આપવાનો હોય. તો આવી રીતે આપણે થોડુંક ગોળ ક્રોપિંગ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે થોડુંક ક્રોપિંગ કર્યા પછી મિત્રો આને આવી રીતે આપણે સેન્ડ ટુ બેક કરી લેવાનું રહેશે અને બ્રિજ ફોરવર્ડ બે વાર સેટ કરી લેવાનું, એટલે સરસનો એવો શેડો આપી દીધો, એટલે સરસનું દેખાશે. તો હવે પછી મિત્રો આ કને આપણે સિંગલ લખવા માટે આ કને આપણે આવી રીતે પેન્સિલમાં જઈને આવી રીતે આપણે આ કને સેટ કરવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, પીળા કલરનું આપણે આવી રીતે ટાઇટલ એટલે કે આવી રીતે આપણે સેટ કરવાનું રહેશે. તો આવી રીતે આપણે થોડુંક સેટ કરી લેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે કેવી રીતે આપણે સેટ કરી રહ્યા છીએ. તો આવી રીતે આપણે થોડુંક સેટ કરી લેવાનું રહેશે.
તો આવી રીતે આપણે કંઈક સેટ કરી લેવાનું હોય, આવું કમ્પ્લીટ આમ સેટ કરવાનું રહેશે. તો હવે પછી મિત્રો એને હવે સેટ કરી લેવાનું કમ્પ્લીટ. તો આને આપણે મિત્રો અહીં કને સેટ કરવાનું રહેશે. તો આવી રીતે આપણે થોડુંક અહીં કને સેટ કરી લેવાનું હોય કમ્પ્લીટ. તો આવી રીતે આપણે અહીં કને સિંગર એટલે કે આવી રીતે સિંગરનું નામ લખવાનું અને સિંગર સેટ કરવાનું હોય. તો આવી રીતે આપણે અહીં કને સિંગરનું નામ લખી લઈએ. તો જોઈ શકો મિત્રો, આવી રીતે પહેલું તો આપણે સિંગર, તો સિંગર આવી રીતે અહીં કને સેટ કરી લેવાનું હોય અને લાલ અક્ષરે આપણે આવી રીતે સેટ કરવાનું થશે. તો આવી રીતે આપણે સેટ કરી લેવાનું હોય. હવે પછી મિત્રો અહીં કને આપણે સિંગરનું નામ લખી લઈએ. તો આવી રીતે આપણે સિંગર પહેલું તો આવી સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે સેટ કરી લેવાનું હોય ને જાડા અક્ષરે ફોન્ટમાં જઈને આવી રીતે ક્લિક કરી દેવાનું એટલે સેટ થઈ જશે જાડા અક્ષર. તો એને પણ આપણે બ્લેકમાં શેડો આપી દેવાનો. તો આવી રીતે બ્લેક કલર કરી દેવાનો હોય. હવે પછી મિત્રો અહીં કને આપણે સિંગરનું આવી રીતે આપણે સિંગર તો આવી રીતે આપણે સેટ કરી દેવાનું રહેશે. તો આવી રીતે અહીં કને કમ્પ્લીટ સેટ કરી દેવાનું, એને બ્લેક આવી રીતે બ્લેક કલર આપી દેવાનો હોય. તો સરસનું એવું સેટ થઈ જશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે સરસનું એવું સેટ થઈ ગયું. હવે પછી મિત્રો અહીં કને આપણે શેડો આપવાનો હોય. તો બ્લેક કલરનો આવી રીતે આપણે શેડો આપવાનો હોય. તો હું બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લઈ લઉં. તો આવી રીતે આપણે અહીં કને શેડો આપવા માટે આવી રીતે પટ્ટી સાઇઝમાં બનાવીને આવી રીતે આપણે ક્રોપિંગ કરી દેવાનું રહેશે. તો આવી રીતે આપણે ક્રોપિંગ કરી દેવાનું હોય. ક્રોપિંગ કર્યા પછી મિત્રો અહીં કને આવી રીતે આપણે શેડો આપી દેવાનો હોય. તો જોઈ શકો મિત્રો, હું અહીં કને આવી રીતે શેડો આપી દઉં. તો આવી રીતે આપણે શેડો આપી દેવાનો હોય. હવે પછી મિત્રો આપણે ટાઇટલ, તો આવી રીતે આપણે ટાઇટલ લગાવી દેવાનું હોય. તો આવી રીતે આપણે અહીં કને ટાઇટલ સેટ કરી દેવાનું રહેશે. તો આવી રીતે આપણે કમ્પ્લીટ ટાઇટલ સેટ કરી દેવાનું હોય. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે સેટ કરવાનું હોય. તો હવે પછી મિત્રો આપણે અહીં કને વધારાનું હજી કાંઈ પણ સેટિંગ કરવું હોય તો સેટિંગ થઈ જશે. તો આને આવી રીતે આપણે સેટ કરી લેવાનું હોય અને આપણે આવી રીતે ચેનલનો લોગો સેટ કરી લેવાનો રહેશે. હું પણ આવી રીતે લોગો અને આવી રીતે ટાઇટલ લગાવી દઉં. તો આવી રીતે આપણે સેટ કરી લેવાનું રહેશે. આવી રીતે આપણે સેટ કરી દેવાનું હોય. તો જોઈ શકો મિત્રો, સરસનું એવું પીએનજી પોસ્ટર તૈયાર થઈ ગયું હોય. તો મિત્રો અમારો વિડીયો પસંદ આવ્યો તો ડેલી સર અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અવનવી અપડેટ જોવા અને સાંભળવા મળતી રહેશે. તેના માટે અમારે જય ગોગા મહારાજ વ્લોગ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.